ફોન કર્યો, મને કેમ છે ધીરુભાઈ? મેં કીધું મજા છે ભાઈ. મને કે યાદ છે ને, ખબર છે ને, ઓણ આપણા લગ્ન છે. મેં કીધું તારા કે તારા કે આપણા એટલે હું બધાયના સમૂહમાં કરવા તારે. આ એક જણો તો એવો વાયડે ચડી ગયો, જ્યાં કન્યા જોવા જાય ત્યાં કે આ ઊંચી છે ને આ નીચી છે ને આ કાળી છે ને આ નમણી બરોબર નથી. પોતાને ત્રણ કપાસિયું પગમાં ઈ ન જોવે. તો ત્રણ વરસ કાઢ્યા કન્યા જોવામાં. એમાં એકવીસમી કન્યા જોવા ગયા ને ત્યારે એના કાકાને કીધું કે કાકા, આપણે પહેલી વાર જે છોકરી જોવા ગયા હતા ને એ બરોબર છે, વ્યવસ્થિત છે, હાલો પાછા ન્યા જાય. હવે ત્રણ વર્ષ પછી કાકો ભત્રીજો પહેલી વાર ગયા હતા ન્યા પાછા ગયા ને ત્યાં ઓલી છોકરી નાનકડું છોકરું તેડીને બહાર નીકળી કે જો મામા આવ્યા, મામા આવ્યા. આ તો જુવાનીઓને ભલામણ કરું છું, જોવા જાવ તો એક બેન ત્રીજી ફાઇનલ કરજો, હા નહીતર મામામાં ગણતરી થાય. હા, એક ભાઈ તો કન્યા જોવા ગયા ને તો એમાં કન્યાએ આવી અને ચા આપ્યો. તો ચામાં બન્યું તો એવું, પાંચ કપ હતા એ સફેદ હતા ને એક કાળો હતો. તે મૂર્તિઓ બેઠો બેઠો શું કે ખબર છે? એ કે જો આ અવ્યવસ્થિત કહેવાય, આ ના ચાલે. એ કે બીજું બધું બરોબર છે, એમ કરીને વયો ગયો. એ કે આને વ્યવસ્થિતતા ન કહેવાય, પણ વ્યવસ્થિતતા ઘરની કેમ રાખવી એ તો બાયુના હાથની વાત છે. ઘણા વાતો કરતા, અમારે ઘરે પાંચ જણાની રસોઈ બનાવી હોય ને સાત જણા આવી જાય તો ખૂટે નહીં, પણ ખાતા જેવી હોય તો ખાય ને. મહેમાન મોઢા બગાડીને વૈયા જાય. કા ગઈટા મહેમાન આવ્યા હોય ને ગઈટા તો શું કરે ખબર છે? આખા ચણાનું શાક કરે અને પાપા ડોળા કાઢીને જાય, કાંકરા મોઢામાં નાખીને બેઠા હોય એવું લાગે. હા, પણ એક દુહો છે, કામણ કૂટણ અમલ રસ તસગર મર જુવા, કાચ વછૂટી કામિની વિસરશે મુવા. જે મેલા મંત્ર શીખી ગયો એ છોડી ન શકે. હા, કાંઈ નો જડે બેઠો બેઠો જાળવા હુકવા રાખે. હા, એક બાપાએ તો મેલી વિદ્યાથી ભૂતને પ્રસન્ન કર્યો અને ચોટલી કાપી લીધી. એટલે વડીલો એમ કે છે ભૂતની ચોટલી કાપી લ્યો એટલે તમે કયો એમ કરે. ભૂત વંશ થઈ ગયો. બાપાને કે તમે કયો એમ કરીશ, પણ એક શરત. કે શું? એ કે હું નવરો રહીશ ને તો તમને મારી નાખીશ. બાપો કે દીકરા નવરો રેવા દઉં તો ને. હા, તું મને શું સમજે, ચારી ચોટલી મેં કાપી લીધી, એ કઈ હું જેવો તેવો જ ન જ હોય. એવો મનમાં મનમાં ફૂલાયા રાખે. ભૂત કે કામ બતાવો. બાપા કે ખેતી કરી નાખો. એ ખેતી કરવાનો હુકમ કર્યો બાપાએ, પણ દોઢ મિનિટમાં ભૂત પાછો આવી ગયો. એ કે બોલો બીજું બતાવો, એ તો પૂરું થઈ ગયું. બાપો કે મારા બેટાની ઝડપ તો જો, જેસીબી આટલું ન ઉપાડે. પણ હાથ પડવા આવે ને ત્યાં બાપાએ આખા ગામને ખેતી વગર પૂછે કરાવી નાખી. છેલ્લા ખેતરમાં કામ હાલતું હતું, દી હાથમાં ને ટાણે પાપાના ટકામાં પરસેવો વળ્યો. એટલે ડોશીમાં એ પૂછ્યું, એ કે કેમ તબિયત બગડી ગઈ છે? બાપો કે બગડી નથી, બગાડી છે.
કેમ? ઈ કે ન કરવાનો ધંધો થઈ ગયો. ઈ કે ભૂતની ચોટલી કાપી લીધી અને ભૂતે શરત મૂકી છે કે હું નવરો રહીશ તો તારી ફોડી પૂહી નાખી. તો કે ખેતી કરવાનું કીધું કે આપણી ખેતી દોઢ મિનિટમાં પૂરી થઈ ગઈ અને આખા ગામની ખેતી કરવાનું વગર પૂછે કહી દીધું મેં, તો હવે છેલ્લા ખેતરમાં કામ હાલે છે, હમણાં આવીને ઉભો રહે, કામ બતાવો તો મારે ચીંધવું શું? તો ડોશીમાં કે બસ આટલી જ વાત છે. ઈ કે તને આટલી લાગે? હા, બાકી મારું તો હમણાં રેશન કાર્ડમાંથી નામ નીકળી જાય અને તને દાંત આવે છે. ઈ કે ડોશી કે એમાં કાંઈ મૂંઝાવા જેવું નથી. હું ઈ કે મૂંઝાવા જેવું નથી, તું ઝપટે ચડી નથી એટલે એમ લાગે. પણ ડોશીમાં કે હાંભળો તો ખરા, હાવ ભૂતી વિનાના. ઈ કે ભૂતી વિનાના છે તઈ તાળા પનારે પડ્યા. ઈ કે હાંભળો તો ખરા કે છે હું. ઈ કે હમણાં ભૂત આવીને તમને કહે ને કે કામ બતાવો, કે હા. ઈ કે એને કહી દેજો ફળિયામાં એસી ફૂટનો થાંભલો ખોલે અને બીજું કામ ન ચીંધું ત્યાં સુધી કે તારે ચડ્યા રાખવું ને ઉતર્યા રાખવું એમ તમારે કહી દેવાનું. અને ભાપો મોજમાં આવી ગયો, વાહ વાહ કરીને ડોહીનો વાહો ઠપકારવા માંડ્યો. એ કે આજથી પાંત્રીસ વર્ષ પેલા એ કે વ્યાજે રૂપિયા લઈને તને હું પરણ્યો તેથી મને એમ થતું હતું કે આ બટકી ગઈ, કારણ કે એ ડોશીની આંખું થોડીક ફાંગી હતી. પણ એ કે આજ ખબર પડી મને કે રૂપના રોટલા નથી થતા. અને ભાપો મોજમાં આવી ગયો. ત્યાં ભૂત આવ્યો, એ કે કામ બતાવો. ભાપો કે એસી ફૂટનો થાંભલો ફળિયામાં ખોલ અને હું બીજું કામ ન ચીંધું ત્યાં સુધી ચડ્યા રાખ ને ઉતર્યા રાખ. અને ભૂત થઈને ઉપર ચડે ને ઉતરે, ઉપર ચડે ને પાછો હેઠો ઉતરે, હાય થઈને ભૂત થાકી ગયું. અને બાપો બેઠો તો ન્યા જઈને ભૂપે ભૂતે દંડવત પ્રણામ કર્યા, લાકડી પડે એમ ભૂત પગમાં પડી ગયું. અને બાપાને કે ઈ કે હવે આપણે ઓલી શરત જે રાખી હતી કે હું નવરો રહીશ તો તમને મારી નાખીશ, ઈ શરત હવે ફોપ. હવે તમે કહેવો એટલું જ કામ હું કરીશ, બાકી હું ઓટે બેઠો બેઠો છાપું વાંચતો હોઈશ. બોલો, માણસ વાહે પડી જાય ને તો ભૂતના મૂળિયા કાઢી નાખે. હા, આમ તો ખરેખરમાં ભૂત પિશાચ એવું કાંઈ છે નહીં, પણ ભોળા મનનો નબળા મનનો માણસ હોય ને એને અસર કરે, બાકી બીજાને અસર થતી નથી. હા, જેનું નબળું હૃદય હોય એને જ ઈ વસ્તુ અસર કરે છે. કોક સલાહ દેવા આવે એ તમે જોજો, બોકા જેવા હોય એને હવ સલાહ દે. હા, આમ તો સલાહ ને શિખામણ આ બધી વસ્તુ છે ને એ કોઈને લેવી નથી ગમતી, દેવી ગમે છે. રૂપિયા કોકના લેવા ગમે, એ દેવા નથી ગમતી.